ચતુર્થ દિવસની કથા ને શુભ શરૂઆત કરતા પહેલા કથામાં પધારેલા વડીલો, માતાઓ, બહેનો, દરેકના હૃદયમાં બિરાજમાન ભગવાન મહાદેવને નમસ્કાર કરી ચતુર્થ દિવસની કથાને શુભ શરૂઆત કરી. કંઈક પરમાત્માની કૃપા, હરિની કૃપા આપણા ઉપર, હરની કૃપા આપણા ઉપર પ્રાપ્ત થઈ છે. એ ઈશ્વર તત્વ ભગવાનની પરમ કૃપા આપણા ઉપર ઉતરી ત્યારે તીર્થ ક્ષેત્રની અંદર ભગવાન મહાદેવના સાનિધ્યની અંદર શિવપુરાણ કથા આપણે કરી રહ્યા છીએ. કથાના મુખ્ય મનોરથી શ્રી ઈશ્વરભાઈ ચંદીભાઈ ચંદીદાસ પટેલ, દયબેન ઈશ્વરભાઈ પટેલ, સ્વર્ગસ્થ હિંમતલાલ ઈશ્વરભાઈ પટેલ અને એમનો જે સંકલ્પ હતો અને સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે ગંગા સ્વરૂપ શારદાબેન ના દીકરા સુપુત્ર મહેશભાઈ, રીટાબેન પરિવાર સાથે તેમજ જે રાધાકૃષ્ણ મહિલા રાધાકૃષ્ણ મંડળ દ્વારા સરસ જે આયોજન થયું, પરમ કૃપા હરિની. ગઈકાલે આપણે કથા જોઈ, નારદજીને અભિમાન ગર્વ આવ્યો કે મેં જ કામને જીતી લીધો. જ્યારે જ્યારે અભિમાન ગર્વ હોય ત્યારે પરમાત્મા કહે એનો હું સ્વીકાર કરતો નથી. ભગવાન પાસે જઈએ ત્યારે કામ, ક્રોધ, લોભમાંથી મુક્ત થઈને જવું પડે, કારણ કે કામનાઓ જેટલી જેટલી જેમ જેમ પ્રગટ થતી જાય તેમ તેમ આપણી ઈચ્છાઓ પૂર્ણ થતી જ નથી. વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન મુંચતિ આશા પિંડમ. શંકરાચાર્ય કહે, હાથમાં દંડો હોય, દેખાતો હોય નહીં, તેમ તેમ આશાને તૃષ્ણાઓ વધતી જ જાય. જ્યાં સુધી આશાને તૃષ્ણામાંથી મુક્ત ન બનીએ, એનો જ્યારે ત્યાગ કરવાની જ્યાં સુધી ભાવના પ્રગટ ન થાય ભાવ પ્રગટ ભાઈ કસ્તમ કો હમ કહાયાથી કામે જન્મી કામે તાત. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, શું છું, એ જ્યારે ભાવ જ્યારે પ્રગટ થાય ત્યારે ત્યાગની ભાવના આપણામાં પ્રગટ થાય. અને જ્યારે ત્યાગ કરી ત્યારે જ પરમાત્મા સ્વીકાર કરે. પહેલા દિવસે કહ્યું હતું કે ભગવાન મહાદેવ પાસે જવું હોય એમ ત્યારે હાવ ખાલી થઈને જવું પડે, કશું જ લઈને જવું પડતું નથી. અને આમે જન્મે ત્યારે છઠ્ઠીના દિવસે એક પેન હોય, કાગળ હોય અને લાલ કપડું બિછાવ્યું હોય, એ ત્યારે પણ કશું જ હોતું નથી. અને ઉપરવાળાની ચિઠ્ઠી ફાટે ત્યારે પણ એ સફેદ કપડું હોય, ત્યારે પણ કોઈ ખીચું હોતું નથી ને કશું કંઈ લઈ જવાનું હોતું નથી. ત્યાગ કરવાની પણ જે વચ્ચે જે છે બસ એમાં જ તકલીફ છે. ત્યાગ કરતા જ્યાં સુધી ન શીખી ત્યાં સુધી મહાદેવ એમ કહે કે હું એ સ્વીકાર કરતો નથી. જ્યાં સુધી હા મનુષ્યનો જન્મ થયો છે તો મનુષ્યને જન્મથી લઈ સંસારમાં રહીએ છીએ તો સંસારમાં રહીને થોડો એનો ઉપભોગ કરી લઈએ અને પછી એનો ત્યાગ કરવો જોઈએ. પછી એમ કે મને આ તો જોશે જ, આના વગર મને ચાલશે જ નહીં. દ્રષ્ટાંતથી સમજી, તમારે ત્યાં મહેમાન આવ્યા છે અને એ મહેમાન તમારે ત્યાં આવ્યા તો એ મહેમાન માટે તમે સારી વ્યવસ્થા કરો. તમે જે કોઈ દિવસ સારા કપ રકાબીમાં ચા ન પીધી હોય એવી કપ રકાબી તમે શોકેસમાંથી કાઢી અને મહેમાનને તમે એમાં પીવડાવો. તમે ભલે સાદું ભોજન કરતા હોય, ખાતા હોય, રોટલી શાક દાળ ભાત કે ખીચડી કઢી ભાખરી સાદું જ ખાતા હોય, પણ મહેમાન આવે ત્યારે આપણે એના માટે ઋતુ પ્રમાણે સિઝન કેરીની હોય તો રસ લાવી, શ્રીખંડ લાવી, જેવી ઋતુ એ પ્રમાણે મહેમાનનો આપણે આદર સત્કાર કરીએ.
કારણ કે મહેમાનની આપણે રાહ જોતા હોય કે ભાઈ ક્યારે મહેમાન આવે. પણ નેવું ટકા વડીલો છે, વડીલોને એ આપણે ગામડામાં રહેતા હોઈએ ત્યારે આપણા પૌત્ર કે દીકરો એમ કહે, બા આજ સારી રસોઈ કંઈક બનાવો ને, બા કંઈક મીઠાઈ બનાવો ને, કંઈક આ બનાવો ને. તો શું કહે છે? મહેમાનને આવવા દે. પેલા મહેમાનની રાહ જોતા, છેલ્લી બસની રાહ જો કે ભાઈ મહેમાન ક્યારે આવે ને ક્યારે રસોઈ બને. હવે કળિયુગના પ્રભાવથી પરિસ્થિતિ શું થઈ? રાહ શબ્દ એનો જ રહ્યો. રાહ શું જોઈ કે મહેમાન ક્યારે જાય ને પછી સમોસા ખાઈએ, મહેમાન ક્યારે જાય પછી આઈસ્ક્રીમ ખાઈએ. રાહ જોઈ, પણ શબ્દ એનો છે, પેલા મહેમાનની રાહ જોઈએ ને પછી જમતા. હવે મહેમાન જાય એની રાહ જોઈએ. પેલા સંસ્કૃતિ આપણે ત્યાં દસ દિવસ પંદર દિવસ મહેમાન રોકાય તો આપણને કહેતા બી આવજો. ને હવે શું કહે? અતિથિ તુમ કબ જાઓગે. આપણી સંસ્કૃતિ અતિથિ તુમ કબ આઓગે આપણી સંસ્કૃતિ હતી. પણ એ મહેમાન આપણે ત્યાં રોકાણા એના માટે સારી રજઈ, ઓશીકો બધી જ આપણે સારી વ્યવસ્થા કરી આપીએ. આપણે કંટાળી ગયા હોય તોય ભલે, પણ એ મહેમાન માટે તમે ઘણા ઘણી વખત ઘરવાળા કે આ સારી સારી ચાદર રાખી છે, રજઈ છે, ક્યારેક ઓઢવા આપને, તો જો ગમે એટલું કહેશો નહીં આપે. તમે તૂટીને મરી જાઓ તો એ નવી તો કેમ? તો કે મહેમાન માટે. અને પછી ઓલો ભાઈ કહે કે ભાઈ ભોગવે ભાગ્યશાળી કહેવાય, આમ નામ બધું રહી જશે, ભોગવી લે. પણ તોય તમે મહેમાનને જ આપે. એ મહેમાન દસ દાડા પંદર દાડા તમારે ત્યાં રોકાય અને રોકાઈને પછી એમ કે કે આ રજઈ બહુ સારી છે, હે આ સારામાં સારી છે, તમે મને આપી દો ને. તો તમે શું કહેશો? ના ના, આ તો બહુ મારી બેનપણી હતી ને એ આમ ગઈ હતી ને ત્યાંથી લઈને આવી છે. તો એ કામ તું તારા બેનપણી જોડે મંગાવ્યું? તો કે ના ના. ઓલા મહેમાન એમ કે હું પૈસા આપી દઉં, તું તું મને આપી દે, તું મંગાવ. તો કે ના, હું એક કામ કરું, આ વખત મારી બેનપણી જશે ને તમારા માટે મંગાવી દઈશ. પણ એ આપણે આપતા નથી. બસ એ મહેમાન બની અને આપણે આવ્યા છીએ તો જેટલો જે ઉપભોગ થાય એ કરી લેવાનો. પણ જ્યારે જવાની તૈયારી થાય ત્યારે એનો બધો ત્યાગ કરી દેવો પડે કે મારે આ ચાદર લઈ જવી છે, મારે આ લઈ જવું છે, બસ બધું ત્યાગની ભાવના થાય. મહેમાન આવ્યા છે તો આપણો એનો આગળ આદર સત્કાર વગેરે આપણે જાળવવો જોઈએ, આપણી સંસ્કૃતિ છે.
કારણ કે આપણે એ જે આપણે આપણે એટલે ઘરને આંગણે આપણે લખતા ભલે પધાર્યા ભાવથી સુસ્વાગતમ, હવે એનાથી વધારે welcome. હવે એ welcome ક્યાં લખ્યું? ઈ પગના પગલુછણીયામાં આવી ગયો. એટલે હવે સ્વાગત મહેમાનો નથી, પણ કવિ કાગ એમ કહે, વાત એની સાંભળીને
આડું નામ જોજે,
વાત એની સાંભળી
આડું નામ જોજે, એ ધીરે ધીરે એ હલાવી હોકારો દેજે રે, આવકારો મીઠો એ આપજે.
તારે
એ પૂછી લેજે કોઈ આવે રે, આવકારો મીઠો એ આપજે.
અને શું કહે? એની સાથે બેસીને ભોજન કરજે, સામે બેસીને નહીં. શું લખ્યું છે? સાથે બેસીને. આ મહેમાનની સામે ન બેહાય, અને તો ભોજન ન કરે. સાથે બેસીને, બાજુમાં બેસીને.
કાગળ પાણી
પાજે
એ સાથે
બેસી ખાજે રે, કાગ એને પાણી પાજે.
સાથે બેસી જાજે, પછી એને છાપાજે, એ સુધી તું મેલવા જાજે રે, આવકારો મીઠો એ આપજે.
હેજી તારે આંગણિયા એ પૂછી લેજે કોઈ આવે રે, આવકારો. બસ આવકાર અને જે કંઈ અતિથિ હોય એનો આદર સત્કાર જાણવો. પરમાત્મા આપણી સંસ્કૃતિ છે. કહેવાનો મતલબ એ જે કંઈ છે છેલ્લે આખરીનો ત્યાગ કરવો છે. ત્યાગ જ્યારે કરી ત્યારે પરમાત્માની આપણા ઉપર કૃપા પ્રાપ્ત થાય અને તો જ ભગવાન મહાદેવ સ્વીકાર કરે.
કારણ કે જેને બધું ભૂલી ત્યાગ કરી. આજે અહીંયા કથામાં આપણે આવ્યા છીએ તો બધો ત્યાગ કરીને આવ્યા છીએ અને બધો ત્યાગ કરી એટલે ભગવાન મહાદેવના સાનિધ્યની અંદર બેઠા છીએ. અને એ ભગવાન મહાદેવની સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે નંદિકેશ્વર કહે છે કે નમો શિવ શિવા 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 શિવાર્થ કૃત્વા શિવમ નમો હર હરા હર હરાંતર્વેદશમ નમો ભવ ભવા ભવ પ્રભવ ભૂત એવે ભવાન નમો મૃડ નમો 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 મેષ્ટુભ્યં નમઃ. અને ભગવાન મહાદેવને વારંવાર નમસ્કાર કરે. જે શિવલિંગની અનેક અનેક પ્રકારની વર્ણન બતાવ્યું, ચંદ્રએ મોતીનું શિવલિંગ, ઇન્દ્રે પરાગરાજનું મણિ, કુબેરે સોનાનું શિવલિંગ, ધર્મરાજે પીળા રંગનું શિવલિંગ, વરુણે શ્યામ રંગનું શિવલિંગ, સૂર્યે તાંબાનું શિવલિંગ, અગ્નિએ હીરાનું શિવલિંગ, વિષ્ણુએ ઇન્દ્રમણીનું શિવલિંગ અને બ્રહ્માએ સુવર્ણમય અને વિશ્વદેવ વસુએ ચાંદીનું, અશ્વિની કુમારે પિત્તળનું, લક્ષ્મીજીએ સ્ફટિકનું શિવલિંગ બનાવી અને અનેક દરેકે કોઈ પાર્થેશ્વર શિવલિંગ બનાવી અને ભગવાન મહાદેવની પૂજા વગેરે કરી છે. નારદજી બ્રહ્માજીને કહે છે, હે પિતામહ, આ તમે સૃષ્ટિની રચના કઈ રીતે કરી? સૃષ્ટિની રચનાને કઈ રીતે શું કર્યું તે અમને કહો. ત્યારે કહે કે આ જગતમાં કશું જ ન હતું અને એ વખતે સર્વસ્વ કેવલ ને કેવલ જલ હતું અને એ જલની અંદર ભગવાન નારાયણ રહેતા હતા અને એ નારાયણે બ્રહ્માને પ્રગટ, કમળ પ્રગટ કર્યું, બ્રહ્મામાં બ્રહ્માને પ્રગટ અનેક પ્રકારની સૃષ્ટિનું વર્ણન કર્યું. પગે ચાલવાવાળા, શિંગડાવાળા, ખરી વગરના ખરી, આવી દરેક પ્રકારની આ સૃષ્ટિની ઉત્પત્તિ કરી. નાના નાના જીવજંતુથી લઈ અને ડાયનાસોર સુધી બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી. પણ બધાને શું આપ્યું? આહાર નિદ્રા ભયમૈથુનંચ, ખાવું પીવું અને શયન સુખ ભોગવવું. એટલા બધા જીવો વધી ગયા એટલે બ્રહ્માજી એવું બનાવ્યું કે જીવો જીવસ્ય ભક્ષક.
સર્પ ઉંદરને ખાય તો એનામાં કઈ દોષ નહીં, કારણ કે નહીતર શું થાય, એકબીજા વધવા લાગે, એકબીજા એકબીજાનું ભક્ષણ. કેટલું સૃષ્ટિ, આખી સૃષ્ટિનું એ સર્જન કર્યું. બ્રહ્માજી વિચાર તો કરો, પૃથ્વી તણો પિંડો કર્યો એ રજ લાવતો ક્યાંથી હશે? આખી સૃષ્ટિ પૃથ્વી બનાવી, એ વિચાર કરો એ માટી ક્યાંથી લાવ્યા હશે? જગચારટો એ કુંભાર બેઠો ક્યાં હશે? આખા બધા કેવા અલગ અલગ, બધાને બીબા અલગ અલગ બનાયા, બધાને એક સરખા ન બનાયા, બધાને અલગ અલગ. અને તો હાસ્ય કલાકાર ગણે કે ને કે અમુક અમુક તો માર્ચ એન્ડિંગમાં બનાવ્યો ને ગાયે ઘા, આ જે માર્ચ એન્ડિંગ પૂરું કરવાનું એમ હિસાબ પૂરું એમ ગાયે ઘા ઘડી નાખ્યા હોય. અને અમુકને એપ્રિલમાં શું શરૂઆત કરી હોય ધીમે ધીમે સરસ રીતે એમ. પણ આ બધાને શું આપ્યું? પશુ પંખીને ખાવું પીવું અને શયન સુખ ભોગવું, પણ મનુષ્યને એક આપ્યું, ધર્મો હિતેશામ અધિકો નરાણામ. મનુષ્યને ધર્મ આપ્યો. મનુષ્યને પોતાનું કરતા, મનુષ્ય પોતાના કર્તવ્ય શું રીતે શું કરી અને પોતાના જીવનને સાર્થક કરે. પશુ પંખી પોતાના જીવનને સાર્થક નથી કરી શકતો. મનુષ્ય એક જ છે, પોતાના માટે નહીં પણ બીજાના માટે માટે પણ સત્કર્મ કરે. તમે ઘઉં છે એ ઘઉં તમે પંખીઓને નાખો, એ જ ઘઉં તમે પશુને આપો, એ જ ઘઉં તમે જળચરને આપો, એ જ ઘઉં તમે મનુષ્યને આપો, તો પંખી છે ને એ ચણી જશે, જળચર એ પશુ પણ એ રીતે ખાઈ જશે, પણ મનુષ્ય એ ઘઉં એમને એમ નહીં ખાય, એને સાફ કરશે, એને દળાવશે, એને જેવું દળાવવું હશે એવું. પછી એની જેને જે રુચિ પ્રમાણે રસોઈ બનાવશે, કોઈ રોટલી બનાવશે, કોઈ ભાખરી બનાવશે, કોઈ સુખડી બનાવશે, કોઈ લાડુ બનાવશે, બધા અલગ અલગ. કઈ બધાને રોટલી ન ભાવતી હોય, ત્યાં બધાને લાડુ ન ભાવતા હોય, બધાને સુખડી ન ભાવતી. આખરે ઘઉં તો એક જ છે, પણ બધાએ પોતપોતાની રુચિ અનુસાર બધી રસોઈ બનાવી. જેને જે રુચિ હોય એમ દરેક વ્યક્તિ પોતાની રુચિ અનુસાર રુચિનામ વૈચિત્યમ દ્વિજકુટિલનાનામ પ્રથજુષામ નૃણામેકો ગમ્યસ્ત્વમસि પયસામર્ણવ.
પોતપોતાના રુચિ અનુસાર એમ મનુષ્ય કોઈ સત્સંગ કરી અને પરમાત્માની પ્રાપ્તિ કરે, કોઈ જપ કરી અને પરમાત્માની પ્રાપ્તિ કરે, કોઈ સેવા કરી અને પરમાત્માની પ્રાપ્તિ કરે, કોઈ ધ્યાનમાં ધરી અને પરમાત્માની પ્રાપ્તિ કરે. બધાની રુચિ અનુ અનુ બધાની અનુસાર અલગ અલગ છે. કોઈ એમ કે ભાઈ સોમનાથ જવા આવવા માટે એક જ આ રસ્તો છે એમ નહીં, એના માટે અલગ અલગ રસ્તા છે. જેને જે રસ્તાથી આવવું હોય એ જગ્યાએથી આવી શકે. કોઈ સતત કીર્તન એટલે નવધા ભક્તિમાં નવધા ભક્તિ બતાવી. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. શ્રવણ ભક્તિથી પરીક્ષિતને મુક્તિ મળી. મીરાએ કીર્તન કર્યું, નરસિંહે કીર્તન કર્યું. અરે એનાથી વધારે કહું ને, જનાબાઈએ ભગવાનનું સતત કીર્તન જ કર્યું. એ કોઈ સ્કૂલમાં ભણવા નતા ગયા. અને એવું કહેવાય કે જનાબાઈના એક વખત છાણા ચોરાઈ ગયા, અને એ છાણા ચોરાય એટલે એના ભાઈને કીધું, ભાઈ મારા છાણા ચોરાઈ ગયા અને તું લઈ આવ ને, ક્યાં મળશે શોધ. એટલે એના ભાઈ કીધું, અરે બેન છાણા તો બધા એક સરખા જ હોય, હું ક્યાંય ને શોધું. ત્યારે જનાબાઈએ કીધું કે છાણો મારો મળી જશે, પણ કઈ રીતે? તો કે દરેક જગ્યાએ તારે જવાનું. છાણાનો આમ ઘણા બધા ભેગા કરે ને, ઘણા બધા આમાં ગામડામાં શું કે હવે તો ગેસ આવી ગયા એટલે બધું બંધ થઈ ગયું. પેલા સવારમાં વહેલા ઉઠીને છાણ વીણવા જાય, અને એમાં છાણ વીણવા જાય ને એટલે પછી પેલા ઝાડનો ડોકીલો, ડોકીલો જ ગયો ને તમારે, હા, એ છાણ વીણવા જાય એટલે જે છાણ પડ્યું ને એના ઉપર ડોકીલો લગાવી દે, એક એક ડોકીલો. પછી રિટર્નમાં આવે એટલે બધું ભરતા ભરતા આવે. છાણ અને એ છાણા થેપે થેપીને કેમ તો કે અત્યારે કેમ આટલા બધા, તો કે ચોમાસામાં કામ લાગે ને, એટલે ઘણા બધા ભેગા કરે એટલે એનું મેઢવું કે, તમારે ચુવાડમાં શું કે ખબર નથી, એ છાણાનું એક મેઢવું આમ આખું આખું બનાવી નાખે. એટલે એ જનાબાઈએ કીધું કે દરેક જગ્યાએ તારે જવાનું હોય, મેઢવામાંથી એ છાણું લેવાનું અને છાણામાંથી જો વિઠ્ઠલ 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 શબ્દ સંભળાય તો સમજી લેવાનું આ મારું છાણું છે. કીર્તન કરતા કરતા સતત વિઠ્ઠલ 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 વિઠ્ઠલમય બની ગઈ. ગોરો કુંભાર એ માટી ગુંદતા ગુંદતા સતત ભગવાનનું નામ સંકીર્તન.
કોઈ કીર્તનથી ભક્તિ કરી, કોઈ સતત સ્મરણ કર્યું, સખા બની, અર્જુને સખા બનીને ભગવાનની ભક્તિ કરી, હનુમાનજી દાસ બની અને ભગવાનની ભક્તિ કરી. જેને જે રુચિ જે પ્રમાણે ધર્મ, મનુષ્ય આખરે મનુષ્ય પોતાનું કર્તવ્ય એ કર્મ કરવો જોઈએ. બસ પોતપોતાના કર્મ પ્રમાણે. આજકાલ લોકો, મેં હર વખત ગઈકાલે પણ કહ્યું કે લોકોએ ધર્મને એટલો બધો નામ નાનો બનાવી દીધો છે, અથવા તો ધર્મને આમ એટલો બધો આમ ધર્મ શબ્દ આવે એટલે તરત જ એમ થાય કે એ આ સંપ્રદાય, આ સંપ્રદાય, આ સંપ્રદાય. એ સંપ્રદાય ધર્મ નથી. ધર્મ એટલે પોતાનું કર્તવ્ય, પોતાનું કર્મ. અને આ દરેક સૃષ્ટિની ઉત્પત્તિ કરવા માટે દરેકને, એટલે મનુ અને શત્રુપાને બનાવ્યા. એ મનુ અને શત્રુપા અને સાથે સાથે દસ માનસ પુત્રો પણ વગે ઉત્પન્ન કર્યા છે. દસ માનસ પુત્રોને ઉત્પન્ન કર્યા, જે મનુ અને શત્રુપાએ ઉત્તાનપાદ પ્રિયવ્રત, એ પણ આપણે જ્યારે જ્યોતિર્લિંગની કથા આવી પહેલે દિવસે સોમનાથ, એ વખતે પણ વર્ણન કર્યું હતું. પ્રિયવ્રત અને ઉત્તાનપાદ આ બે સંતાન, ત્રણ દીકરીઓ, આકૃતિ, દેવહૂતિ ને પ્રસૂતિ. અને આ આકૃતિ રુચિ ઋષિને પરણાવી હતી અને દેવહૂતિ કર્દમ ઋષિને પરણાવી અને પ્રસૂતિ એ દક્ષની સાથે લગ્ન થયા. પ્રતિવ્રતા ધર્મનું પાલન એ દેવહૂતિ અને કર્દમે જે ધર્મનું પાલન જે કર્યું, સતત ભગવાનમાં રહેતા, દાંપત્ય જીવનમાં સતત બંને સાથે ભક્તિ કરતા. સાનંદમ સદનમ સુતાસ સુદયા કાંતા પ્રિય ભાષિણી ષણમિત્ર સદનમ સયોષે આજ્ઞા પરા સેવકા આતિથ્યમ શિવ પૂજનમ પ્રતિદિનમ મિષ્ટાનપાનમ ગૃહમ સદ્યો સંગમ ઉપાસતે સુતમ ધન્યો ગૃહસ્થાશ્રમ. ગૃહસ્થમાં રહી અને સતત ભગવાનની ભક્તિ કરી છે. એ કથા કહી. નંદિકેશ્વર કહે છે કે ભગવાન નારાયણની કૃપા, ભગવાન મહાદેવની કૃપાથી ગુણનિધિ નામનો જે બ્રાહ્મણ હતો, એના દીક એ ક્યારે ભગવાનની ભક્તિ ન કરે. યજ્ઞ એ બ્રાહ્મણે સતત એને સારા સંસ્કાર સારો આપવાનું સતત પ્રયત્નશીલ બને, પ્રયત્ન કરે, ભગવાનની ભક્તિ કર, પણ છતાંય ભગવાનની ભક્તિ ન કરે. પેલા તેની માએ ખૂબ લાડ લડાય, ક્યારેય સારા સંસ્કાર જ ના આપ્યા. અને જે સંસ્કાર ના આપ્યા એટલે દીકરો એ બીજા રસ્તે ચડ્યો. બસ મા જેવા સંસ્કાર આપે ને એ જ પ્રમાણે એના સંતાન બને. જેવા સંસ્કાર એ જ પ્રમાણે તમારો બાળક બને. ઘણી માતાઓનો ટેવ હોય, કુટેવ હોય, બહુ તોફાન ગમે તેવો કરે ને પછી એના પપ્પા મારે તરત એમ કે ભાઈ રેવા દો, રેવા, છોકરો હું કેમ છોકરાને મારો છો? વારંવાર ઉપરાણું લઈને અને ઘણી વખત માતાઓ બગાડતા હોય. ભૂલો ભલે બીજું બધું, સંતાનને ભૂલશો નહીં, અગણિત છે ફરજો તમારી એ વિસરશો નહીં. ભલે હો શિક્ષક કે અશિક્ષક, પણ બાળકના જીવનમાં શિક્ષણ પૂરવાનું ભૂલશો નહીં. અહીંયા માએ બાળકને એટલું સંસ્કાર વગેરે ન આપ્યા એટલે અવળે રસ્તો થયો, ચોરી કરવા લાગ્યો, નથી કરવું એવું અધર્મ કાર્ય કરવા લાગ્યો. કારણ કે બાળકને જ્યાં સુધી, મેં ગઈકાલે પણ કીધું કે તમે એ બાળકને તમે જ્યાં સુધી સોળ વર્ષ સુધી સારા સંસ્કાર આપશો તો એ બાળક તમારું એ જ પ્રમાણે બને. પછી સોળ આવે, સત્તર આવે, પછી ઓગણીસ આવે, પછી એમ કે હવે હું ગણીશ, પછીના જીવનમાં વીસ આવવા માંડે. રોટલી બનાવો ને, લોટ રોટલી બનાવવા માટે તમે શું કરો? લોટ લો, એના અંદર તેલ નાખો, મીઠું નાખો, મીઠું નાખીને બરાબર એ તમે લોટને બરાબર કેળવીને રોટલી બનાવો. આપણા ગામડામાં એક કહેવત, સાત પાણીએ રોટલો અને એક પાણીએ શાક. સાત પાણીએ શાક તો એક પાણીએ રોટલો. સાત પાણીએ શાક ન થાય, થાય એક જ પાણીએ શાક. અને રોટલો બનાવવો હોય તો એમાં સાત વખત પાણી નાખવું પડે.
સાત વખત પાણી નાખો શાકમાં તો એનો પછી કોઈ સ્વાદ જ ન રહે. રોટલામાં કેમ સાત વખત? જેટલો તમે રોટલાને કેળો એ લોટને એટલો જ એ સ્વાદિષ્ટ બને, એટલો જ એ સારો બને. અને બરાબર એ તમે એને વણી નાખો અને વણી અને પછી એને તવી ઉપર મૂકી દો કે તાવડી ઉપર મૂકો, અને કોઈ આવીને એમ કહે કે નહીં, રોટલી નહોતી ખાવી, મારે તો પરોઠો ખાવો હતો, હે, રોટલી નહોતી ખાવી, મારે તો પૂરી ખાવી હતી, રોટલી નહોતી ખાવી, મારે તો ભાખરી ખાવી હતી, પછી એને તવી ઉપરથી લઈને ફરીથી વણી શકો? કેમ? એને તાપ લાગી ગયો. બસ એ ગુલ્લુ જ્યાં સુધી આપણા હાથમાં છે ત્યાં સુધીને જેવો આકાર આપવો હોય એવો તમે આકાર આપી શકો. એમ આપણા સંતાન જ્યાં સુધી સોળ વર્ષ સુધીનો છે ત્યાં સુધી તમે એને જેવો આકાર આપવો હશે એવો તમે એ આકાર આપી શકશો. બાકી સોળ વર્ષનો થઈ ગયો પછી એને કોઈ તમે આકાર નહીં આપો. બસ સોળ વર્ષ સુધી. અને આમે છોકરાઓ દસમું સોળમા વર્ષે પૂરું, પંદર એને દસમું હોય પંદર વર્ષે એ આ જોઈ તો સોળમા વર્ષે દસમું ધોરણ પૂરું થાય અને અગિયારમું ધોરણ આવે એટલે પછી એને જાતે જ નક્કી કરવાનું હોય. તમે એમ કહો કે બેટા ડોક્ટરની લાઈન લઈ લે, બેટા તું આ લાઈન લે, પણ એને ન લેવી હોય તો?